બ્રાહ્મણ સમાજ દ્વારા નારેશ્વરથી vadodara શહેરમાં આવેલ મહાદેવ મંદિર સુધી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. હિન્દુ ધર્મમાં આ યાત્રાનું ઘણું મહત્વ છે. માન્યતા અનુસાર કાવડ યાત્રા એ ભગવાન શિવની વિશેષ વિધિ છે. શિવના ભક્તો જે કાવડ લઈને નીકળે છે તેને કાવડિયા કહેવામાં આવે છે. કાવડ યાત્રા દરમિયાન ભગવા પોશાક પહેરેલા કાવડિયાઓના સમૂહ દૂર દૂરથી ગંગાજળ ભરીને શિવાલયમાં જાય છે. ચાલો તમને જણાવીએ કે કાવડ યાત્રાના કેટલા પ્રકાર છે અને તેનો ઇતિહાસ શું છે. આ વર્ષની વાત કરીએ તો શિવ ભક્તોને કાવડ યાત્રા માટે વધુ સમય મળશે. વાસ્તવમાં આ વર્ષે અધિક માસના કારણે શ્રાવણ મહિનો બે મહિના ચાલે છે, ત્યારે બ્રાહ્મણ સમાજ દ્વારા નારેશ્વરથી કાવડિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રામાં એકસો પચાસથી વધુ શિવ ભક્તો જોડાયા હતા અને કાવડ યાત્રામાં કાવડ લઈને નારેશ્વરથી પદયાત્રા કાઢવામાં આવી હતી અને આ કાવડ યાત્રા vadodara શહેર સલાટવાડા વિસ્તારમાં આવેલા મહાદેવ મંદિર ખાતે ભગવાન શિવને ગંગાના જળથી અભિષેક કરવામાં આવશે.